સુરત કે જ્યાંથી લીધેલા પનીરના સેમ્પલ ફેલ થયા છે. હાલ તો મળતી માહિતી મુજબ તપાસ ચાલુ છે કે આ પનીર ક્યાં મોકલવામાં આવતું હતું. રિપોર્ટમાં ખુલ્યું કે પનીરમાં મિલ્ક ફેટના બદલે પામ ફેટનો ઉપયોગ થતો. એટલું જ નહીં, બાઇન્ડિંગ માટે સ્ટાર્ચનો પણ ઉપયોગ કરાતો, જે આરોગ્ય માટે અત્યંત હાનિકારક છે. થોડા દિવસ પહેલા પાંડેસરામાંથી બસો ત્રીસ કિલો પનીર ઝડપાયું હતું. આ જથ્થો વલસાડથી લવાતો અને સુરતમાં ઓછા ભાવમાં વેચાતો. પનીરનો સપ્લાય કરનાર વલસાડના વિક્રેતા સામે કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે.
પાંડેસરા ખાતે એક ટેમ્પોમાં પનીર લઈ જવાતું હતું, તે અંગેને અમને માહિતી મળી હતી અને અત્રેના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા તે તપાસ કરતા તે શંકાસ્પદ જણાઈ આવેલું કે તેના નમૂના લેવામાં આવેલા. તે નમૂનાના અહેવાલ મુજબ તે પનીરમાં જે milk fat food safety standard મુજબ હોવી જોઈએ એના કરતાં ઓછી છે, તેમજ એમાં અન્ય ફેટ ઉમેરવાનું પણ જણાઈ આવેલું છે. એટલે એ એ સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ થયેલું હોય તેની સામે કોર્ટમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી અમારા દ્વારા ચાલુ કરવામાં આવેલી છે. એટલે સ્વાસ્થ્ય નુકસાન થઈ શકે, એના લીધે પેટમાં બી તકલીફ આવી શકે છે. હા, આ પનીર જે વલસાડથી આવેલું છે તેની સામે તો આપણે ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે. તેમજ આ રીતે સુરત શહેરમાં અલગ અલગ જગ્યાએ બી અમારી ટીમ દ્વારા નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને આવું કંઈ પણ માલુમ પડે તો તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવે છે.